નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને આજે આપણે વાત કરવાની છે વેલાવાળા શાકભાજીની, જે February મહિનાની પંદર તારીખથી લઈ અને ત્રીસ તારીખ સુધીમાં જો એ વેલાવાળા શાકભાજીમાં આ એક શાકભાજી કરવામાં આવે તો એનું ઉત્પાદન પણ સારામાં સારું આવે છે અને એમનો માર્કેટ ભાવ, જે મારા જ પાછલા ત્રણથી ચાર વર્ષનો અનુભવ છે એ અનુભવ પ્રમાણે કે February મહિનાની પંદર તારીખથી માંડી અને ત્રીસ તારીખ સુધીમાં જો આ વેલાવાળા શાકભાજી કરવામાં આવે તો માર્કેટમાં એનો પચીસથી માંડીને પચાસ રૂપિયા સુધીનો શરૂઆતમાં એમનો ભાવ મળે છે. શરૂઆત પછી વીસથી માંડી અને પાંત્રીસનો ભાવ મળે છે. કારણ કે મિત્રો, આપને ખ્યાલ છે કે માર્કેટમાં જો એકસાથે ઝાઝો માલ આવી જાય તો ભાવ એનો નીચો આવી જાય છે અને જો માલની શોર્ટ શોર્ટેજ હોય તો એનો ભાવ દસ પંદર રૂપિયા કે વીસ પચીસ રૂપિયા ઉપર વયો જાય છે. પણ આપણે સરાસરી લેવલ પ્રમાણે ભાવ ગણવાના હોય છે. જેમાં જે હું દર વર્ષે આ જે શાકભાજી કરું છું અને આ વેલાવાળું જે કરું છું શાકભાજી, એમાં મને સારામાં સારું ઉત્પાદન પણ મળે છે અને સારામાં સારો માર્કેટ ભાવ પણ મળે છે. અને હું મિનિમમ એક વીઘાથી માંડી અને દોઢ વીઘા એ વેલાવાળા શાકભાજી કરતો હોઉં છું. એનું કારણ છે મિત્રો કે એને ઉતારવા મુશ્કેલ, ત્યાર પછી માર્કેટમાં લઈ જવા. કારણ કે મિત્રો, અમારું ગામ ભાવનગરથી પચીસ કિલોમીટર દૂર છે. પચીસથી ત્રીસ કિલોમીટર માર્કેટિંગ યાર્ડ ભાવનગર અમારથી દૂર છે. એટલે અમારે અહીંથી માલ લઈ જવા માટે ટુ વ્હીલનો યુઝ કરવો પડે છે. કારણ કે અમારે અમારા ગામમાં બકાલાની ખેતી ખૂબ ઓછા પ્રમાણમાં થાય છે. એટલા માટે કોઈ એવું વાહન નથી કે અહીંયાથી લઈ અને ભાવનગર સુધી ઓછામાં ઓછા, એટલે કે આપણે પોટકું પાંચ કિલોનું બાંધતા હોઈએ છીએ તો એ પાંચ કિલોના પોટકા પ્રમાણે દસ કે પંદર રૂપિયા એનું ભાડું લઈ અને લઈ જતા હોય એવું શક્ય અમારા ગામથી નથી. એટલે હું એકથી દોઢ વીઘો કોઈ પણ સબ્જી આ સમયમાં કરું અને એક ચોમાસામાં કરીએ. પણ હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ કરવાનું શરૂ કરી દીધું છે, કારણ કે આપણને માહિતી અને આપણા અનુભવ મળી ચૂક્યા છે. તો મિત્રો, જો આપણે પ્રાઇવેટ વાહન બાંધીને જઈએ તો તે પંદરસો રૂપિયાની, અગિયારસોથી માંડીને પંદરસોની વસમાં ભાડું લે તો, અને આપણે હવે પૂરો માલ ન હોય અને પંદર પોટકી માલ હોય તો સો રૂપિયા તો એના થઈ ગયા. એટલે કિલોએ વીસ રૂપિયા આવે ત્યાં સુધી આપણને દાડીના પૈસા ઉતારવાના પૈસા મળે નહીં, દલાલીના પૈસા મળે નહીં. એટલા માટે અમે આજે ટુ વ્હીલમાં લઈ જતા હોઈએ છીએ અને એકથી દોઢ વીઘો જ કરતા હોઈએ છીએ. હવે મિત્રો, આપણે જે જે વેલાવાળા શાકભાજી કરવાના છે એમને પહેલાં હું તમને જમીન બતાડી દઉં કે એની તૈયારી મેં કઈ રીતે કરી છે, એમાં મેં કઈ રીતનું ખાતર નાખ્યું, કઈ રીતનું ખેડાણ કર્યું અને તમારે કઈ રીતનું કરવાનું છે એ આપણે હવે સ્થળ ઉપર જઈએ. તો મિત્રો, થોડાક સમય પહેલાં તમને ખ્યાલ હશે કે આપણે એક વીડિયો બનાવ્યો છો બનાવ્યો હતો કે માઇકો રોપ કાળું બી છાંટવાનો. તો એમાં જે આપણે વિભાગ પાડ્યા હતા, તો જો આ રીતના વિભાગ છે, આ રીતનો રોપ છે અને જો અહીંયા અલોરા જે આપણે કર્યું હતું તેમનું છે. અહીંયા આપણે આગળ હું તમને બતાવું તો અહીંયા આપણે પંચગંગાનું જે બી કર્યું હતું એમના માટેનું અહીંયા છે અને આ રીતે આપણો રોપ સરસ થઈ ગયો છે. પણ હવે એમની માહિતી હું તમને આવતા વિડીયોમાં આપીશ. અત્યારે આપણે જે સ્થળે જવાનું છે તે આપણું સ્થળ અહીંયા રેડી થઈ ચૂક્યું છે. તો હું તમને બતાવું કે આમાં મેં ખાતર વ્યવસ્થા કઈ રીતની કરેલી છે. તો જો અહીંયા આપણે પાટે કરીને ખાતર ફોડેલું છે, જે આપણે પાટને આમ તો ટ્રેક્ટરનો પાવડો જે હોય છે એ ટ્રેક્ટરના પાવડાથી આપણે આમાં ખાતર ફોડેલું છે, જે કમસે કમ લગભગ મેં વીઘે દોઢ ટ્રોલી જે સગ ચડાવી અને જેસીબીથી ભરાવી અને વીઘે દોઢ ટ્રોલી ખાતર આપણે સાણિયું ખાતર આમાં ભરી અને આપણી જમીન રેડી કરી નાખી છે. પહેલાં તો આપણે એને સવડા માર્યા હતા, કારણ કે આમાં ડુંગળી હતી એટલે થોડી ભીની જમીન હતી, એટલા માટે આપણે આમાં સવડા મારેલા હતા. અને સવડા માર્યા પછી એમાં આપણે પાટ હાંકી નાખ્યો, જે થાંભલો આપણે કહેતા હોઈએ છીએ, થાંભલાનો પાટ હાંકી નાખ્યો. અને થાંભલાનો પાટ હાંક્યા પછી એમાં આપણે પુષ્કળ પ્રમાણમાં સારામાં સારું સાણિયું ખાતરની ભરતી કરી દીધી અને સાણિયું ખાતરના ટકરા પડાવી અને ત્યાર પછી આપણે એમાં જે પાવડો આવે છે, ટ્રેક્ટરનો પાવડો, જે લોખંડનો પાછળનો પાવડો આવે એ પાવડાથી ફોડી અને કમ્પ્લીટ કરી નાખ્યું છે. હું તમને જો મિત્રો આ રીતે આપણે ખાતર આપણું સાણિયું સડેલું પૂરતા પ્રમાણમાં છે અને આ રીતે આપણે આખા લગભગ ત્રણ વીઘા જમીન છે, પણ એમાં આપણે એક વીઘાનું જ આપણે બકાલું કરવાનું છે. તો મિત્રો હવે જે મેન વાત છે, તમે ઘણી વાત કરી, પણ જે મૂળ વાત જે આપણે કરવાની છે એ હું તમને શરૂ કરું. તો મિત્રો વીઘે દોઢ ટ્રોલી કમસે કમ વીઘે દોઢ ટ્રોલી આપણે છાણિયું ખાતર નાખવાનું છે. અને આપણે જે ખેતી કરવાની છે અને જે આપણે ચાર વર્ષનો અનુભવ છે તે છે તુરૈયાની ખેતી. હવે મિત્રો તુરિયા છે ને એક એવી ખેતી છે કે એ ઓર્ગોનિક પણ થઈ શકે અને આપણે યુરિયા ડીએપી દવાઓ વાપરીને પણ થઈ શકે છે. જો ઓર્ગોનિક કરતા હો તો ખૂબ સરસ વાત છે, પણ અમે હું ઓર્ગોનિક કરી શકું એવી મારી હાલની પરિસ્થિતિ નથી, કારણ કે એ પ્રકારની આપણી જમીનને ટેવ નથી, જેના કારણે હું ઓર્ગોનિક ખેતી કરી શકતો નથી. અને મિત્રો આપણે હવે એમનું બિયારણ પણ રેડી આવી ગયું છે અને હવે હું મુશ્કેલીમાં ત્યાં છું કે મલ્ચિંગ કરું કે નહીં, કારણ કે પાછલા જે ચાર વર્ષમાં મેં કર્યું એમાં એક પણ વખત મેં મલ્ચિંગ નથી નથી કર્યું. એમ છતાં મને સારામાં સારું ઉત્પાદન દર બીજા ત્રીજા દિવસે ઉતારે આવતો અને સારામાં સારું ઉત્પાદન મળતું અને સારામાં સારા મને સાઠથી લઈ વીસથી લઈ અને સાઠ રૂપિયા સુધીના ભાવ મળેલા છે. ગયા વર્ષે મને થોડોક સમય પંદર રૂપિયાનો પણ કિલોનો ભાવ મળ્યો હતો, પણ એવરેજ ભાવ મને ત્રીસ પાંત્રીસ રૂપિયા મળ્યો અને ઉતારો પણ સારામાં સારો આવતો. હવે તુરિયા કઈ કંપનીમાં છે, આપણે જમીનમાં હવે શું કરવાનું છે એની માહિતી આપું તો અત્યારે આપણે મિત્રો આ જમીનમાં મેં દેશી ખાતર પુષ્કળ પ્રમાણમાં જરૂરિયાત પ્રમાણે પુષ્કળ પ્રમાણમાં નાખી દીધું છે. ત્યાર પછી આપણે એમાં ડી ડીએપી ભેળવવાનું છે, જે વીઘે હું પંદરથી સત્તર કિલો લેવાનો છું. જો મલ્ચિંગ કરીશ તો એ પ્રમાણે લેવાનું છું, બાકી તો હું વીઘે એને જે ખાડા પદ્ધતિ હું નથી કરતો, હું એને જે રોપણી કરું છું એ પ્રમાણે જે કેરો કરું છું, ચાર બાય ચાર, સાડા બાય બાય સાડા ચાર ફૂટનો કેરો હોય છે અને કેરાની જે પાળો હોય છે એ પાળાની અધોલમાં હું બે ફૂટે કે સવા બે ફૂટે એક બિયારણનો સોંપતો હોઉં છું. ત્યાર પછી મિત્રો એમાં અમે ડીએપી પણ નાખીએ, જે સત્તર પંદરથી સત્તર કિલો હોય છે. પછી એમાં કાર્બન ફ્યુ, જે કાર્બન ફ્યુરો આવે છે, એ કાર્બન ફ્યુરો એવી વસ્તુ છે મિત્રો, તમે કોઈ પણ શાકભાજી કરો, તમારે ઘેરે કોઈ પણ ફ્રૂટ હોય, તમારી વાડીમાં દાડમ હોય, જમરૂખડી હોય કે કેરી હોય, પછી તમે બકાલામાં તો બકાલામાં તમે કોઈ પણ જાતનું બકાલું કરો, જેમ કે ભીંડો કરો, ગુવાર કરો, તુરિયા કરો, ગલકા કરો, કારેલી કરો, બટેટા કરો, રીંગણી કરો અથવા તો ટમેટી કરો, પણ આ કાર્બન ફ્યુરો છે એ કાર્બન ફ્યુરો એક વસ્તુ એવી છે જે એક કિલોનો કમસે કમ દોઢસો રૂપિયા જેવો નજીવો ભાવ હોય છે. પણ એ જો તમે જ્યારે ડીએપી ખાતર નાખો ત્યારે તેમની સાથે ભેળવીને નાખો તો ઘણા એવા રોગો હોય છે જે ફૂગનાશક, જે જમીનની અંદરથી ઉત્પન્ન થતા જે રોગો જે તમારા રોપાને ખરાબ કરે, તમારા છોડને ખરાબ કરે કે તમારા વેલાને ખરાબ કરે, તો એ ખરાબ કરતા નથી. એટલે આ કાર્બન ફ્યુરો નામનું જે પેકેટ હોય છે એ તે તમારે ડીએપીમાં ફરજિયાત ભેળવી દેવું જોઈએ. હવે આપણે મિત્રો વાત કરીએ તો આપણે સાડા ચાર ફૂટનો જે ક્યારો હોય છે, એ ક્યારાની માલપા આપણે બી સોંપી દેવાનું હોય છે, જે બી બે ફૂટની અમે સવા બેથી સવા બે ફૂટનો ગાળો રાખી અને એનું સોપાણ કરતા હોઈએ છીએ. અને આમ ચાર ફૂટ સવા ચાર ફૂટનો ગાળો પડી જાય, આમ સવા ચાર ફૂટ અને આમ બે ફૂટ, એ રીતનું અમે એનું વાવેતર કરતા હોઈએ છીએ, જેથી કરીને એનો ગ્રોથ સારો થાય, હવામાન સારું રહે. અને જે આમાં શું થાય મિત્રો કે મેન વસ્તુ એ છે કે આપણે ઉનાળાની એટલે કે આ સિઝનમાં February મહિનામાં જે તુરિયાની ખેતી કરીએ એમાં આપણે વહેલો ચડાવવાનો થતો નથી. જો એમાં મંડપ પદ્ધતિ કરવા જઈશું તો પરિસ્થિતિ એકદમ એવી થઈ જશે કે જે ફૂલ આવશે એ ફૂલમાંથી શીશું થશે અને શીશુને શીશાને જ્યારે લૂ લાગશે એટલે તે શીશું બળી જશે અને આપણને કોઈ પણ જાતની સહેજ પણ સફળતા મળશે નહીં. એટલે આપણે કોઈ કોઈ પણ સંજોગોમાં માંડવો કરવાની જરૂર રહેતી નથી. હવે બીજી વાત રહી મલ્ચિંગની, તો મલ્ચિંગ મેં ચાર વર્ષ હું કરું છું, મેં કોઈ દિવસ મલ્ચિંગ કર્યું નથી. પણ હવે આ વર્ષે મલ્ચિંગ કરવાની મારી ઈચ્છા છે. જો કરવાનું થશે તો આવતીકાલે નહીં પરમ દિવસે મલ્ચિંગ મારે પાથરવાનું થશે, કારણ કે તો કાલે મારે મગાવવું પડશે. એ આજે સાંજે મારે નિર્ણય લેવાનો છે. હવે મિત્રો વાત એ છે કે મલ્ચિંગમાં અને કેરામાં પાવાથી શું ફાયદો, શું નુકસાન થાય? તો મિત્રો મલ્ચિંગ કરવાથી પૂરતા પ્રમાણમાં પોષક તત્વો જે આપણો વેલો હોય એમને મળી રહે. ત્યાર પછી ખડ, નિંદામણ એ ઓછું ન થાય. ત્યાર પછી જે ખાતર છે અને ભેજ એ આપણે જે ઉપર મલ્ચિંગ હોય એમના કારણે ભેજ પણ જળવાઈ રહે અને રોપને પૂરતા પ્રમાણમાં જેને બેક્ટેરિયા જોતા હોય, પોષક તત્વો જોતા હોય, એની ખાદ જોતી હોય, એનો ખોરાક ટૂંકમાં જોતો હોય તો પૂરતા પ્રમાણમાં મળી રહેશે. પણ મિત્રો મને એવું લાગે છે કે આ ઉનાળાની સિઝન હોય ને પુષ્કળ પુષ્કળ તડકો હોય અને આપણો વેલો તો ગ્રોથ થઈને આગળ જ વધવાનો છે, તો જો કોઈ શીશુ નીચેની સાઈડ કે ઉપરની સાઈડ હોય અને તે જમીનને થોડુંક અડતું હોય તો શીશુ ત્યાંથી બળી જાય છે. આ મારો અનુભવ છે મિત્રો કે એ શીશુ બળી જાય છે, કારણ કે નીચે જમીન તપે, ઉપરથી સૂર્યપ્રકાશ આવે અને શીશુ એકદમ કૂણું હોય. હવે કૂણી વસ્તુ હોય તો તડકાની બળી જાય અને એ શીશુ આપણું ફેલ થઈ જાય. તો મને એવું લાગે છે કે મલ્ચિંગ હોય તો કાંઈ આખી જમીનમાં જ મલ્ચિંગ કરવાના નથી. આપણે આપણે બે કે ત્રણ ત્રણ ફૂટની મલ્ચિંગ કરીએ તો ઘણી જગ્યા એવી હોય કે ધારો કે ત્રણ ફૂટની કરો તો બે ફૂટ બે ફૂટ જગ્યા પડી રહે, એ જમીન તો આપણે હાવ કોરી ધાકડ રહેવાની છે, જેના કારણે એમાં ખડ પણ થવાનું નથી અને કોરી ધાકડ એટલી ફૂલ ગરમ થશે. ગરમ થશે એટલે શીશુ ત્યાં અટશે, એટલે નીચેથી તાપ ઉપરથી તાપ, એટલે શીશુ આપણું ફેલ થશે. અને આપણો છોડ જે હાલતો હોય, જે આપણો વેલો એ પણ કૂણો હોય તો એને એ રીતનું થાય તો ત્યાંથી વેલો પણ આપણો સુકાય કે ગળું પડે એવી મને શક્યતા છે. એટલા માટે હું મૂંઝાવ છું. જો આ વિશે કોઈ ખેડૂતને માહિતી હોય કે કોઈએ મલ્ચિંગ કરેલું હોય, અગાઉ મલ્ચિંગ વગર સોંપતા હોય અને હવે મલ્ચિંગ કર્યા પછી એનો કેવો અનુભવ, જો તમારી કોઈ પાસે આની માહિતી હોય તો તમે બે શક બે ધડક મને કોમેન્ટમાં કહેજો, તો મને પણ ખ્યાલ આવે કે, કારણ કે મિત્રો હું એવું માનું છું કે ખેતીનો કોઈ સંશોધક કારક હોય ને તો તે ખેડૂત છે. એગ્રોવાળો છે એ એ પોતાની પ્રોડક્ટ વેચ વેચવા માટે વખાણ કરે છે.
કોઈ કંપની ઉત્પાદન કરતી હોય તો તે પોતાની પ્રોડક્ટ વેચવા માટે કરે છે, અને ઘણા યુટ્યુબરો એવા છે કે તે પોતાના ઘરમાં બેઠા બેઠા ખેતીની કોઈ પણ માહિતી નથી છતાં આપણને માહિતી આપતા હોય, અને તે આપણે જ્યારે ખરેખરમાં આપણે ખેતીમાં કરવા જઈએ એટલે નિષ્ફળ થઈએ, કારણ કે એને જ પૂરી માહિતી ન હોય, એ ફાંકા મારીને વયા જાય. પણ જો તમારી કોઈ પોતે ખેડૂત હોય ને તમારી પાસે માહિતી હોય તો મને જરા જણાવજો કે મલ્ચિંગમાં સારું રહે છે કે કેરા પદ્ધતિમાં. અને હવે મિત્રો આપણે મેન વાત, કયું બિયારણ સારું અને હું કયું લાવ્યો છું. તો દોસ્તો, હવે આપણે જે બિયારણ જે હું લાવ્યો છું તો એમાં આપણે અલગ અલગ જાતનું કોઈ બિયારણ લાવ્યા નથી, તમામ બિયારણ એક જ કંપનીનું અને એક જ જાતનું લાવેલા છીએ, જે હવે હું તમને બતાવું છું. તો આપ જોઈ રહ્યા છો મિત્રો કે આપણે આ વર્ષે જે લાવ્યા છીએ તે એડવાન્ટા કંપની એડવાન્ટાનું છે, અને જે અનિતા અનિતા ટૂંકમાં એ બીજનું નામ છે, અને આ આપણે કરવાના છીએ, જેની એમઆરપી આપણે છે સાતસો ને પચાસ રૂપિયા, પણ આપણને સવા પાંચસોની આજુબાજુ આ બિયારણ મળેલું છે. અને તેની તારીખ પણ હું તમને બતાવવાની કોશિશ કરું. તો જો મિત્રો, આ નવું બીજ છે અને આ એની નવી તારીખ છે, અને આજ તારીખ છે ઓગણીસ February, અને આવતીકાલે અથવા પરમ દિવસે આપણે આ બિયારણ સોંપવાનું છે. અને એમનો જે ભાવ છે સાતસો પચાસ રૂપિયા, પણ આપણને સવા પાંચસોની આજુબાજુ આ બિયારણ મળી ગયેલું હતું, જે આપણે સારી કંપનીનું. અને આ બિયારણ આપણે આ મારા માટે ઓનની સાલા નવું છે, પણ મેં એના રિવ્યૂ લીધા તો મને એમાં સારામાં સારું રિવ્યૂ મળ્યા છે, એટલા માટે હું આ બિયારણ કરું છું. અને તમે જો કરવા માગતા હો તો પણ આ બિયારણ કરજો અને તુરિયાની ખેતી કરી શકો છો. અને આપણે સિઝન પ્રમાણે અલગ અલગ ખેતી કરતા રહેતા હોઈએ છીએ. અને જે મેં ગયા વર્ષે જે કર્યું છું તે આ ડૉક્ટર સીડ પ્રાઇવેટ લિમિટેડનું આપણે ડીએસપીએલ સીડ્સનું કર્યું હતું, જે ડીએસ હાઇબ્રિડ ટેન, અને એની તારીખ પણ જો તમને બતાવી દઉં કે જો આ એની તારીખ છે. હવે આ ગયા વર્ષનું આપણું બિયારણ છે અને આપણે ગલકાની ખેતી પણ કરતા હોઈએ છીએ, પણ એ અત્યારે જૂનું બી થઈ ગયું છે, તે પણ આપણે ગયા વખતે કરે કરેલું હતું. એટલે આ રીતે મિત્રો આપણે દર વર્ષે વેલાવાળા શાકભાજી કરતા હોઈએ છીએ. આ તો જૂના બે પેકેટ પડ્યા હતા જે નોન યુઝ છે, આપણે આનો યુઝ કરવાનો પણ નથી, પણ જે સોંપતા સોંપતા, કારણ કે આપણે લિમિટ હોય કે આપણે એક વીઘો જ કરવાના છે, એટલે એક વીઘા કરતાં જે વધે તે આપણે પડ્યા રહેતા હોય છે અને બાદમાં એનો કોઈ યુઝ થતો નથી અને એ પડ્યા રહેશે. એ રીતે આ બે પડેલા તો આ તો મેં તમને બે વર્ષનું બે હજાર ત્રેવીસ ચોવીસનું તમને એટલા માટે બતાવ્યું કે ભાઈ આ વેલાવાળા શાકભાજીનો આપણે કરીએ એટલે આપણને સારામાં સારો અનુભવ છે. ત્યાર પછી મિત્રો, જેમ જેમ રોગ એ જીવાત એમાં આવતી જશે તો કઈ રીતે એમને પાણ આપવા અને શું શું એમાં કાળજી રાખવી, જેથી કરીને આપણે સારું ઉત્પાદન લઈ શકીએ અને સારો ભાવ લઈ શકીએ લઈ શકીએ. જ્યારે સારું ઉત્પાદન હોય અને સહેજ નબળો ભાવ હોય તો પણ આપણને ખોટ ન જાય, અને બાકી સારું ઉત્પાદન હોય ને સારો ભાવ હોય તો પણ આપણને નુકસાન જતું નથી અને ફાયદો થાય છે. તો આ રીતે આપણે આપણા ખેતરમાં આવતીકાલે અથવા પરમ દિવસે આપણું જો મલ્ચિંગ પાથરવાનું થશે તો પરમ દિવસે સોપાણ કરશું, અને જો મલ્ચિંગ નહીં પાથરીએ અને ડાયરેક્ટ કેરા પર કેરા કરી અને સોંપવાનું થશે તો આપણે આવતીકાલે અગિયાર વાગ્યા પછી આનું સોંપવાનું કામ લેવાનું છે, અને તે કઈ રીતે સોંપીએ છીએ એનો કાલે આપણે વિડીયો આપશું. અને અત્યારે હું તો બીજ જે છે એ આપણે કરવાનું છે, અને એમાં કંઈક આ રીતના એના બીજ આવેલા છે. એક તોડીને આપણે જોયું હતું તો આ રીતના એના બીજ છે. તો મિત્રો, આ રીતના જે સચોટ સારી ખેતી ને જે ખેડૂત પોતે જે પોતાની વાડીમાં મહેનત કરી અને ઉગાડે છે અને જે સફળતા મેળવે છે અને કઈ કઈ રીતની ખેતી કરે છે એ જાણવા અને જોવા માટે અમારા વિડીયોને શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરતા રહેજો. અને બાકી તો મિત્રો, આપણે તલનો, કારણ કે આપણે જોઈ શકો છો કે આ કાળા તલ, એ કાળા તલનું ગઈકાલે આપણે વાવેતર કર્યું અને એને સોંપણી પણ કરી દીધી, પણ એનો વિડીયો આપણે બે ત્રણ દિવસમાં આવી જશે કે એમાં કઈ રીતનું આપણે બીજ વાવેલું છે અને આપણને કેવા કેવા એમાં ફાયદા થશે અને કયા અંતરે વાવવાનું હોય, વીઘે કેટલું વાવવાનું હોય, કેવા કેવા ખાતા માહિતી તમને અમારા વિડીયોમાં મળી રહેશે. તો મિત્રો, પ્લીઝ શેર, સબસ્ક્રાઈબ અને લાઈક એક ખેડૂતના દીકરાને કરજો. એટલું કહી અને જય સ્વામિનારાયણ.